કે અકબર ના નવરત્ન માહેનું એક રત્ન પૃથ્વીરાજ હતા બિકાનેર, અને એના પત્ની લેલાદે અને એના મોટા બેન જોધાબાઈ અકબરની સાથે પરણ્યા. અને જોધાબાઈને એમ થયું કે મારે એકવાર મારી બેનને મળવા જવું છે, અને આખો રસાલો લઈ અને એમ કે છે કે બિકાનેર આવે છે, બેન લેલાદેને મળવા જાય છે. એટલે એને કીધું કે તમારા મોટા બેન મળવા આવે તો કે એને કયો, જોજો ખુમારી જોજો રાજપૂતાની, એને કયો કે ઈ ઘીરે નથી એટલે હું તમને આ ઉતારો નહીં આપું. સીમાડે તંબુ તાણી દીધા સાહેબ અને વ્યવસ્થા કરી દીધી. જોધાબાઈ કીધું કાંઈ વાંધો નહીં, નાની બેન છે ને ગમે એમ તોય. અને બીજે દિવસે આમ લીલાદેવ લેલાદે મળવા ગયા અને તંબુમાંથી હળી કાઢી જોધાબાઈ, એટલે તરત જ લેલાદેના મોઢામાંથી શબ્દ નીકળ્યા હતા કે બેન ન્યા ન્યા ઊભી રહેજે, આપણે હવે મળી ન શકીએ, કારણ કે તારા કાપડામાં પીરનો પંજો છે અને મારા કાપડામાં માતાજીનું ત્રિશૂળ છે. તને સંપત્તિ વાલી લાગી છે, મને મારી સંસ્કૃતિ વાલી લાગી છે. પણ આ ખટકો લાગી ગયો બેનને, અને એને કીધું અભિમાન ઉતારું, અને કીધું અકબરને બિકાનેર જાય ત્યારે પૃથ્વીરાજને કીધું ફરીવાર નોકરીમાં આવે, 6 મહિના પછી જાય, એકલા ન આવે, મારી બેનને લઈ આવે, કારણ હું જોઉં છું એનું અભિમાન ઉતારું છું કે નહીં. અને સાહેબ બચ્ચુભાઈ એમ કહેતા કે બિકાનેર આવીને કીધું કાંઈ બન્યું નવા જૂનું? તો મારા બેન મળવા આવ્યા હતા પણ મળી નથી. આમ પ્રાણ આખી વાત હું તમને કહું છું કે પણ એનું આમ એનું પરિણામ આવી ચૂક્યું. હે કે લેલાદી એનું પરિણામ આવી ચૂક્યું, તમે મળ્યા નથી એનું. કે શું પરિણામ આવ્યું? કે 6 મહિના પછી તમારે મારી હારે દિલ્હી આવવાનું છે. કે ઠાકોર આને પરિણામ ન કહેવાય, આને આમંત્રણ કહેવાય. પરિણામ તો મારા હાથમાં છે કે દિલ્હી આવું કે પેટમાં કટાર નાખીને આંતરડા બહાર કાઢ નાખવા આવે, એ તો મારા હાથમાં છે, પરિણામ મારા હાથમાં, આ આમંત્રણ કહેવાય. અને 6 મહિના પછીની વાત છે ને તો ધીરજ રાખો ને. એમાં 1 મહિનો, 2 મહિના, 3 મહિનાના વાણા વાયાને ઓહરીને કરીને બેઠા. લેલાદેજીને એમ કહે છે કે કેમ મૂંઝાણા? કે 6 મહિના અડધા 3 મહિના પૂરા થઈ ગયા, એક કામ કરો ને, કોઈક જોગમાયાનો સહારો લ્યો ને, મા ભગવતી સહાય કરશે. પણ ક્યાં જાઉં? ગોતો ને ક્યાંક મળી જશે. અને સાહેબ એને એમ કીધું, ઈ મારે તમને કેવું છે સાહેબ. શું કીધું? કે ક્યાંક મળી જાય, નહીં મળે તો કે મારા ધૂપેલિયા ઉપર મને વિશ્વાસ છે કે ક્યાંક ભેલિયાવાળી મળી જાય છે સાહેબ. હું હવાર ને હાંજ મારી જોગમાં એને હું ધૂપ કરું છું ને, અમારે ચારણોમાં ધૂપ કરે ને ત્યારે સરજુ બોલે. હો ખરેખર વિનોદભાઈ પંડ્યા અભિયાનવાળા મારા, હું ગાંધીગ્રામમાં રહેતો ઇન્ટરવ્યુ લેવા આવ્યા ને ત્યારે મારી ત્રણેય દીકરીઓ નાની હતી, પછી ભરતે નાનો હતો, એ માતાજીની ચરજ ગાતા હતા. અમે ઓહરીમાં બેઠા હતી, એને ખબર નહોતી પીઠડાઈની કે નવે ખંડ નામને જાળી ભજુ પીઠળ ભજાળી રે, નવે ખંડ નામને જાળી. અહિરણીએ કયા નાડી અને એમાં મેઘાસુર પ્રગટો માડી, વરુધીને ખપરે પીધો કોપ બાલાલી રે, નવે ખંડ નામને જાળી. વિનોદભાઈ મને એમ કીધું, આ કોની કેસેટ વાગે છે? કેસેટ નથી વાગતી, મારી દીકરીઓ અને એ બધા માતાજીનું ધૂપ કરે, ચરજ ગાય છે. ઓ આટલું સરસ ગાય છે? મેં કીધું હા સરસ ગાય, પણ એ આપણે અહીં બેઠા એને ખબર નથી ને એટલે ગાય છે, ખબર પડે તો આગળ બંધ થઈ જાય. પણ એક કડી સાંભળજો કે ખાડુના સોરખા રે અને તું પૂગી પાટણની બોરે, ખાડુના સોરખા રે અને તું પૂગી પાટણની બોરે, વાને તે ફેરવી દીધો સિંગડા વાળી રે, નવે ખંડ નામને જા. મારા ધુપેલિયા ઉપર વિશ્વાસ છે, ક્યાંક મળી રહે. ઘોડે ચડી નીકળ્યા, ગરવી ગુજરાત આવી. પૂછ્યું માલધારીને ક્યાંય માતાજી છે? કે ભાઈ જાદુના ખેલ નથી, પણ ગોતો ક્યાંક, રાફડા સુના ન હોય. અને ટૂંકમાં ઝાલાવાડની ધરતી આવીને ચરાડવાના પાદરમાંથી એને નીકળવું. અને આઈ રાજલની 11 વર્ષની ઉંમર, પારુના પાવા આવેલા, માથે ચૂંદડી ઓઢેલી, હાથમાં લાકડી.
પારોડા પાણી પીએ, પોતે ઊભા છે. એમાં ઘોડલી નીકળી અને ડાબલાનો અવાજ સાંભળ્યો. આ ચરાડવા એટલે ડોક્ટર HL ત્રિવેદીનું હો રાજીભાઈ ગામ. અને આજ પણ આ રાજલમાનું નામ ડોક્ટર HL Trivedi કિડનીના સ્પેશિયાલિસ્ટ છે. આજ પણ મને એ રાજલમાનું નામ બોલો તો રોવા મને સાહેબ, એની આંખમાં વિજ્ઞાનનો માણસ છે સાહેબ. અને કંઈક કંઈક મને એને વાત કરી, કંઈક કંઈક એમ થાય કે આજ બહુ મોટું ઓપરેશન, તે હું એટલું કહું છું કે રાજલ આજ રાજ રાખજે મારી, આજ મારી આ વિજ્ઞાન શરણાગતિ કરે છે સાહેબ. અને ઘોડલાના ડાબના અવાજ આવ્યા અને પારુણા ભડક્યા. એટલે હાથમાં જે બળિયો હતો ને સાહેબ, એ ઊંચો કરીને એટલે કીધું, એ ખાબ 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 નીકળ્યો છો, શરમ નથી આવતી? મારા પારુણા પાણી પીએ છે. પણ બળિયો ઊંચો થયો તે જ બદલું કપાળની કળચલું પડી ગઈ. અને પિથલને એમ થયું અહીં કાંઈક હોય તો હોય, પછી થાય કહું તો ભલે ગમે એ હોય પણ અહીં કાંઈક છે. ઘોડે નીચે ઉતરી લાકડી પડે એમ પગમાં પડી ગયા છે. એટલું નહીં, લાકડી પડે એટલા માટે ઉપમા છે કે લાકડીને ઊભી કરવી પડે. શરણાગતિ એવી હોવી જોઈએ કે ઊભા કોક કરે સાહેબ, એ શરણાગતિ કહેવાય. મૌન એને કહેવાય કે પછી વિચાર થાય કે મારે બોલવું પડશે, એની તકલીફ પડશે, એને મૌન કહેવાય. ઉપવાસ એને કહેવાય કે મારે સાંજે જમવું પડશે. હે, ઉપવાસમાં મજા આવે, મૌનમાં મજા આવે, શરણાગતિમાં મજા આવે. એટલે માએ કીધું, ઊભો થા બાપ, કોણ છો? મા રાજપૂત છું. ઓ, તમારા પારોડા પાણી પી મને ખબર નહોતી મા હો. અને આ તો કરુણાની દેવી કહેવાય ને, એક આંખમાં જેટલી ક્ષત્રિવટ એટલી જ એક આંખમાં રુજુતા સાહેબ. સંહાર કરી શકે ચામુંડા ભગવતી અને સર્જન પણ કરી શકે. એમ કામે નીકળો છો ક્યાંય? હામાં કામે નીકળ્યો છો. એમ મારી ઉપર વિશ્વાસ છે? કે વિશ્વાસ છે માં, પણ કામ દિલ્હીનું ઠેઠ છે હો. એમ તો હવે સાંભળી લે, અમે 9 લાખ લોબડી આર્યું ખંભે લોબડી લઈ નવરાત્રિમાં જ્યારે રાસ લેવા ચોકમાં આવીએ ત્યારે અમારો એક પગ ખેબર ઘાટ ઉપર હોય ને બીજો હિમાલયના ખોપરા ઉપર હોય, એમાં તારું દિલ્હી તો આવી જાય કે ન આવી જાય? હે તો કે હામાં આવી જાય. તો હવે હાલ મારા નેહડે સાહુ પીને જાજે અને દુનિયાના કોઈ પણ પડ ઉપર મને તું એક ત્રણ હાથ પાડજે, ત્રીજે હાથે હું આવી જઈશ. આવજે રાજલ ઉદાની, આવજે રાજલ ઉદાની, આવજે રાજલ ઉદાની. અને ટૂંકમાં એણે જેદી વખત આવ્યો અને હાથ પાડ્યા, હો હાથ પાડ્યા, કાંઈ દેખાણું નહીં. નિરાશ થઈને નીચે આવ્યા. લેલાદાને કીધું કે ઉંમર નાની હતી એટલે ભૂલી ગયા છે. અને રમઝોડ ઝાંઝરના આમ તેજ રૂપનો અંબાર ઉતરો, તેજનો કૂંજ ઉતર્યો અને કીધું લ્યો આ બા આવી ગયા. અને એટલું કીધું કે અવિશ્વાસ આવી ગયો તો કે પણ અવિશ્વાસ તો આવી જાય ને, માં કેટલા હાથ પડ્યા? કે હાથ સાંભળતી હતી પણ હું ભેંસ દોવા બેઠી હતી. મેં મારી ભોજાને કીધું, ભાભી ભેંસ દોઈ લ્યો, કે હું મારો દીકરો ધોવરાવું તો મરે તારો દીકરો, મને મારો દીકરો હાથ પાડે, મારે મોડું થાય છે. અને ચિંતા કરીશમાં પાલખી આવી, પાલખીમાં લેલાદેનું રૂપ લઈને આ રાજલ બેઠા હતા સાહેબ. લેલાદે આવ્યો થઈ ગયા અને દિલ્હી સુધી પાલખી ગઈ અને પછી સિંહણનું રૂપ લીધું સાહેબ. અને પાલખી મૂકીને વયા ગયા. અને અકબર મોઢામાં પગરખું લઈને પડ્યો કે મા તારા રૂપને સમાવી દે, હું તો નિર્દોષ છું આમાં. આજ પણ દિલ્હીને ત્રીજે દરવાજે આ રાજલનું થાનક છે સાહેબ. શ્રદ્ધાથી માણસ પૂજન કરે છે. વિજ્ઞાની યુગ છે, કોમ્પ્યુટરનો યુગ છે. આવી વાતો કરીએ તો માણસ આપને એમ કે બનતું છે, પણ હૈયાના ભાવથી જો કરો હાકલો તો ઢીંગલો ચીથરા તણો ધૂણે ભાઈ. કારણ કે ગણિત વિજ્ઞાન છે, એ ગણિત છે. 2 ને 2 4 થાય, 4 ને 4 8 થાય, 8 ને 8 16 થાય, પણ ગણિત જ્યાં પૂરું થાય ને શ્રદ્ધાના સીમાડા શરૂ થાય છે સાહેબ. વિવેકાનંદ એમ કહેતા કે બુદ્ધિ તો રસ્તો બતાવે, અહીંથી ચાંદીગઢ જવાય, અહીંથી મેસવાણ જવાય, પણ